ભોળો માણસ છે ભાઈ. હા, સગર સમાજનો પહેલી વાર મને અનુભવ થયો અને માણા મળ્યો, પણ આમ ભોળો એ ભગવાન જેવો મળ્યો. હા હા હા. એ જી તારા રે હે વિનાનું ભગીરથ, સુનું સાગર કુળ જો, સુનું સગર કુળ. એ જી તારા રે હે વિનાનું ભગીરથ. કારણ કે આ એના માટે જ હોનું થાય બાપ, જેનામાં તેવડ હોય ગંગાને નીચે ઉતારવાની. હા, જેવા તેવાનું કામ નથી ભાઈ અહીંયા. કે મર્દ રાખે મર્દપણું, ભલે એનો વખત નબળો હોય, એવા ભગીરથ દાદા થઈ ગયા એટલા માટે. હે જી તારા રે હે વિનાનું ભગીરથ, સુનું સાગર કુળ જો, સુનું સાગર કુળ. સુના છે સગરના નેહડા, સુના છે વાડિયુંને કેતર, સુનું સગર કુળ. આજ કેવી રે કેવી રે મારે ભગીરથની વાત, આજ કરવી રે કરવી રે મારે સગર કુળની વાત. આહા, એ જી તારા રે હે વિનાનું ભગીરથ, સુનું સાગર કુળ જો, સુનું સાગર કુળ. આજ સુના છે સગરના નેહડા, સુના છે વાડિયુંને કેતર, સુનું સગર કુળ. આજ કેવી રે કેવી રે મારે મરદા મરદની વાત. આહા. જય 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 દાસી.
બાપુ, બાપુ, અમારે ભરતભાઈ કહેતા હતા, એક ભાઈની અમારે બહુ ફરમાઈશ હતી બેનને, ઈ ફરમાઈશ પૂરી કરું. લઈ જાને લે.